તમે જે કોઈ પણ જગ્યાએ ખૂબ જ ગરમ ગરમ કપડાં પહેરીને સુ બેઠા હોય તો તમારે અંદર શું થાય હીટ ઉત્પન્ન થાય અને હીટ ઉત્પન્ન થાય તો તમને ઓબ્વિયસલી જે એ ઊંઘ આવવા માંડે અને હંમેશા બેસીને વાંચવું ઠંડીના દિવસોમાં સૂતા સૂતા નહીં વાંચવું અમુકની ટેવ કેવી હોય છે નાના બેડ ઉપર છે કમ્ફર્ટેબલ જગ્યાઓથી આગળ અને માની લ્યો તમે આજે બાર કલાકનો ટાર્ગેટ રાખ્યો હતો અને તમે

માનો કે વાંચતા હોય અને કોઈ ટોપિક હોય તમને બોરિંગ લાગતો હોય તો તમે હાલતા વાંચો એક રોલેટ કે ગયા હાલતા હાલતા વાંચો તો પણ છે એ તમને બોરિંગ ટોપિક ની અંદર ઊંઘ આવવાની શક્યતા છે એ વધારે રહે છે ને તો આ સિવાય તમે નીચે બેસીને વાંચો અથવા તો તમે એટલા જ કવર કપડા કવર કરો કે છે એ તમને ઠંડીથી બચાવી શકે અને ફૂડ ફૂડ એક મહત્વની વસ્તુ છે જો તમે ફાસ્ટ ફૂડ ખાશો અથવા તો કોઈ એવું જંક ફૂડ ખાઈ લીધું હશે તો તમને ઊંઘ આવવાની શક્યતા વધારે હળવું જ્યારે તમારે જો રાત્રે વાંચવું હોય તો હળવું વાંચો હળવું ખોરાક વાંચો અને હળવું વાંચો કેમકે જે લેન્ધી ટોપિક હોય ને એ તમે દિવસ દરમિયાન ખતમ કરી દો તમને જે રસપ્રદ ટોપિક છે એ રાત્રે વાંચો આ સિવાય સવારે મોર્નિંગમાં વહેલા ઉઠવાનું હોય છે ઘણા એને મોર્નિંગ શિફ્ટ ગમતી હોય વાંચવામાં ઘણા એને મારી જેમ નાઇટ શિફ્ટ ગમતી હોય વાંચવાની અંદર તો મોર્નિંગ શિફ્ટ છે એની અંદર વાંચતા હોય એ લોકોને પણ એમ થતું હોય કે આજે ઠંડી છે આજે રહેવા દો તો એ લોકો છે ઊઠીને બે ચાર કસરત કરી લે અથવા તો રનિંગ કરી લે જેને રનિંગ ગમતું હોય અથવા તો બે ચાર કસરત કરી લે તેથી શું થાશે તો અંદર શરીરની અંદર હીટ ઉત્પન્ન થઈ જશે ને ઠંડી નહીં લાગે બરાબર છે આ સિવાય ઘણા છે એ અને તમે જ્યારે ઉઠો ત્યારે આજુબાજુ છે ગરમ વાતાવરણ રાખો હીટ વાળા કપડા પહેરી જ લો પર કેમ કે જો તમને ઠંડ લાગશે તો તમે પાછું છે એ બ્લેન્કેટ અથવા તો ગોદડું કહો ને ગુજરાતીમાં તો એની અંદર જઈને સુઈ જવાના છો હંમેશા ઊભા થઈને પરબાર વાંચો આલારામ છે તમારા બેડથી છે થોડોક છેટો રાખો તેથી તમે બંધ કરવા જશો રેડી તો બંધ કરવા જશો તો આપોઆપ તમારે ઊભું તો થવું જ જોશે તો આલારામ બંધ કરવા માટે તમે છે એ તમારા ટેબલ અથવા તો ક્યાં પણ રાખો જ્યાંથી તમે સ્ટડીની નજીક આવો સ્ટડી પાસે તમારો આલારામ રાખો અને હંમેશા માઇન્ડને છે એ એવું રાખો કે ના હવે પાંચ જ મિનિટ વાંચીને હું સૂઈ જઈશ હંમેશા માઇન્ડને ડાયવર્ટ કરો હંમેશા માઇન્ડ એટલે મગજને બે વકૂફ બનાવો કે ના હવે હું આટલું જ વાંચીને પછી હું સૂઈ જઈશ મારે વધારે વાંચવું નથી એક કે બે મિનિટ વાંચીને હું સૂઈ જઈશ એવી રીતે પાંચ પાંચ મિનિટના સ્લોટ બનાવીને માઇન્ડને બે વકૂફ બનાવો આ સિવાય માઇન્ડને એવું પણ કહી શકો કે આ ટોપિક પૂરો થાય પછી હું સુઈ જઈશ પેલો ટોપિક પૂરો થાય પછી હું સુઈ જઈશ બરાબર છે તો આવી કુજ થોડી થોડી કંઈક ટીપ્સ છે એ જે મારી લાઈફમાં મેં ફોલો કરી છે મેં તમને કહેવાની કોશિશ કરી ઉમેદ છે આ લાઈવમાં તો પહેલો જ લાઈવ છે તો કોઈને ખબર નહીં હોય તો કોઈ જોઈન પણ નથી થયું તો થેન્ક યુ સો મચ મને એટલી મારા ચોસઠ ફોલો સોરી સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણી એક ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે સ્ટડી વિથ હોરા તેને પણ જોઈન કરજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરજો જ્યાંથી તમારો સપોર્ટ જો મળતો રહે તો મારું હિન્દી મીડિયમ છે ત્યારથી ક્યારેક ક્યારેક મારાથી જે હિન્દી બોલાઈ જાય છે હું એમાં ખૂબ જ સુધારો કરવાની કોશિશ કરી રહી છું હાલમાં કોશિશ છે તો એ પણ કોશિશ રહે છે અને તમને જો કોઈ પણ ગાઈડન્સ જોતી હોય યુપીએસસીને લઈને તો મને જરૂરથી કમેન્ટ કરજો હું ચોક્કસ તમને જણાવીશ કેમ કે હું છેલ્લા ત્રણ વર્ષથી યુપીએસસીની તૈયારી કરું છું આ સિવાય ઓપ્શનલ સબ્જેક્ટ મારું હિન્દી લિટરેચર છે તો એને લઈને પણ જો તમને કોઈ ગાઈડન્સ જોતી હોય તો હું તમને ચોક્કસ જણાવીશ થેન્ક યુ સો મચ